India 9 News, Mirror of Truth.
ભુજના ગટર નગરી તરીકે જાણીતું થયું એ વિસ્તાર એક વર્ષ બાદ ફરીથી એ જ સમસ્યાથી ઘેરાયેલું દેખાય છે. ભુજના ભીડ નાકા બહારનો રેલવે સ્ટેશન રોડ, દાદુપીર રોડ, બાપા દયાળુનગર, શેખ ફળિયા વિસ્તાર છેલ્લા 3 વર્ષથી નગરપાલિકા માટે અણમાણીતું બની રહ્યું હોય તેવું સ્પષ્ટ દેખાય છે. ગત વર્ષે આ જ સમયગાળા દરમિયાન લોકો હેરાન થયા હતા. ગટરના ગંદા પાણીમાં મોટા તહેવારો ઉજવવા મજબૂર થયા હતા. વિદેશી પ્રવાસીઓએ આ સ્થળના ફોટા પાડ્યા, એ પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક મીડિયામાં પ્રસારિત થયા હતા. ખુદ નગરપાલિકા તંત્ર ઊંધા માથે અહીં કાર્યરત થયું હતું. ધારાસભ્ય શ્રી, પ્રાંત અધિકારી અને વર્તમાન મુખ્ય અધિકારી શ્રી ખુદે ટીમમાં સામેલ થઈ સ્થાનિક નિરીક્ષણ કર્યું અને આ સમસ્યાનો ઉકેલ લાવવાની ખાતરી પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક મીડિયાને આપી હતી, પરંતુ પરિણામ આજે પણ શૂન્ય છે. ગત પ્રવાસનની સિઝન દરમિયાન જ ભયંકર રીતે વગોવાઈ ગયેલા રેલવે સ્ટેશન રોડ વિસ્તાર, દાદુપીર રોડ વિસ્તાર પર આજે ફરી એ જ પરિસ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે. ગુજરાત પ્રવાસન વિભાગ દ્વારા ગટરના ખુલ્લા નાળા પાસે ટેન્ટ બનાવવામાં આવેલ છે, જ્યાં સ્થાનિક લોકો આજે પણ એ જ હાલાકી ભોગવી રહ્યા છે. અવરજવર કરતા અનેક વાહનો, પ્રવાસીઓ પણ આ સમસ્યાથી પરેશાન થઈ રહ્યા છે. ત્યારે પ્રશ્ન એ થાય છે કે તાજેતરના દિવસોમાં ઉજવવામાં આવેલા વિકાસ સપ્તાહ માત્ર બંધ બારણે ટાઉન હોલમાં મિટિંગ કરીને પૂરો કરી દેવામાં આવેલ. ક્યાંક કોઈ કામ થયું? જો થયું હોય તો શહેરના અતિ વિકસિત થઈ રહેલા રેલવે સ્ટેશન પાસેના રોડ પરના ખાડાઓ પણ પૂરવામાં આવ્યા નથી. ગટરનું પાણી ખુલ્લા રોડ ઉપર મૂકી દેવામાં આવેલ છે, જે નગરપાલિકાની બેદરકારી કે પછી અનદેખી કહી શકાય. આજે જ્યારે એ વિસ્તારમાંથી ફરી ફરિયાદો આવતા શહેરી જનસંઘર્ષ મંચની ટીમ દ્વારા મુલાકાત કરી અને પરિસ્થિતિનો તાગ મેળવ્યો. લોકોનું કહેવું છે કે કેટલીક ચેમ્બરમાંથી બપોરના 12 વાગ્યા બાદ પાણીનો પુરવઠો પ્રવાહ ચાલુ થાય છે, જે રોડ ઉપર પ્રસરી જાય છે. આ માનવ સર્જિત છે કે અણઆવડત એ નગરપાલિકાએ જાણવું જોઈએ. આ સમસ્યાનો ઉકેલ આ સપ્તાહમાં જો ન આવે તો આ જ વિસ્તારમાં ફરી એક જન આંદોલન નિર્માણ કરવામાં આવશે તેવી ચીમકી શહેરી જન સંઘર્ષ મંચના સંસ્થાપક મોહમ્મદ લાખા દ્વારા ઉચ્ચારવામાં આવેલ છે. Bureau report, Imran Awadiya, Bhuj, Kutch.